હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી રસોઈ ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ સરસ સ્વાદમાં એવા dahivada. એના માટે મેં અહીંયા બે દાળ પલાળી હતી, એક અડદની દાળ છે અને બીજી મોગરની દાળ છે. બંને દોઢ દોઢ કપ છે. તેને પલાળીને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. ક્રશ નથી બહુ મોટી કરવાની કે નથી ઝીણી, બહુ માપની. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આ શેકેલું જીરા પાવડર છે તે અંદર એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે હલાવી લઈશું. 8થી 10 મિનિટ એક જ ડાયરેક્શનમાં આપણે એના બરાબર હલાવવાનું છે, જ્યાં સુધી તે દાળનો કલર ચેન્જ ના થઈ જાય. તમે જોઈ શકો છો, દાળનો કલર ચેન્જ થઈ ગયો છે, વ્હાઈટ થઈ ગઈ છે અને હવાથી ફૂલી ગઈ છે દાળ. તો આ રીતની આપણી દાળ હોવી જોઈએ. તેને આપણે પાણી ભરેલી એક વાટકીમાં નાખી જોઈશું. તો તેમાં એડ કરશું તો તમે જોઈ શકો છો કે તે ઉપર સરસ તરે છે. આ રીતનું હોવું જોઈએ આપણું ખીરું. હવે એને આપણે કઢાઈમાં તેલ મૂક્યું છે ગરમ કરવા, તેમાં આ પાણીમાં આંગળી બોરીને પછી આ રીતે આપણે એક એક કરીને વડું અંદર પાડશું અને આ વડાને બધી બાજુ સારી રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળવાના છે, જેથી અંદર કાચા ના રહે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના ગોલ્ડન થઈ ગયા છે. હવે આપણે એક તપેલીમાં પાણી લઈશું નવશેકું, તેમાં મીઠું એડ કરીશું અને થોડી હિંગ એડ કરીશું, તેનાથી સ્વાદ સારો આવે છે. હલાવીને હવે આપણે જે વડા તૈયાર કર્યા છે તરીને તે અંદર એડ કરીશું. તમારે જેટલા ખાવા હોય તેટલા જ વડા છે એ અંદર એડ કરવાના છે અને પછી તેના પર ડીશ મૂકીને વજન મૂકી દઈશું. હવે આપણે ગળ્યું દહીં તૈયાર કરશું. એના માટે તપેલીમાં દહીં લઈ લીધું છે. હવે આપણે આ દહીંમાં થોડો સંચર પાવડર એડ કરીશું, તેનાથી સ્વાદ સારો આવે છે. અને થોડી બુરુ ખાંડ હોય કે આખી ખાંડ હોય તે એડ કરવાની. તો મેં બોરું ખાંડ એડ કરી છે. સ્વાદ મુજબ તમે જેટલું ગળ્યું ખાવું એટલું. અને દહીંને બરાબર ફેટી લઈશું વલોણીથી. તો તમે જોઈ શકો છો, આ પ્રમાણેનું દહીં હોવું જોઈએ, નહીં બહુ જાડું કે નહીં બહુ પતલું. હવે આપણે dahivada જે પલાળીને રાખ્યા હતા તેને એક એક કરીને આમ થોડા હાથથી દબાવીને પાણી કાઢી લઈશું. બહુ નથી પાણી કાઢવાનું, માપનું સહેજ સહેજ દબાવીને. તો તમે જોઈ શકો છો, આપણા વડા કેટલા સરસ સોફ્ટ થયા છે, પોચા એકદમ. હવે આપણે તેને આમ એક એક કરીને બધું પાણી કાઢી દઈશું. તમારે જેટલા ખાવા હોય તેટલા જ દહીં વડા છે એ પાણીમાં પલાળવાના. હવે એક ડીશમાં આપણે સર્વ કરીશું અને તેના ઉપર હવે આપણે ગળ્યું દહીં છે તે એડ કરીશું. દહીં થોડું વધારે નાખવાનું, જેથી એનો સ્વાદ વધારે સારો લાગે છે. અને આ જે આંબલીની ચટણી બનાવી રાખી છે ગળી, તે અંદર એડ કરીશું. થોડી ગ્રીન ચટણી કોથમીર પુદીનાની છે તે એડ કરીશું અને ઉપર આ જીરું જે ક્રશ કરીને રાખેલો છે પાવડર, શેકેલા જીરાનો પાવડર, તે અંદર એડ કરીશું. થોડો ચાટ મસાલો છે તે એડ કરીશું.
અને સંચર પાવડર છે તે એડ કરીશું. લાલ મરચું છે થોડું તે એડ કરીશું અને આ ઝીણી નાયલોન જે સેવ આવે છે તે એડ કરીશું. તો તૈયાર છે આપણા સરસ મજાના એવા dahivada. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.